Shri ગણેશાય નમઃ. ત્રિશૂળ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે હનુમાન દાદાએ ભક્તને કરી મદદ. ચોમાસાના દિવસો હતા. વહેલી સવારે વરસાદ સારો એવો પડ્યો હતો. રસ્તા ઉપર ઠેર ઠેર કાદવ થઈ ગયો હતો. એક ખેડૂત ગાડું લઈને રસ્તા ઉપર આવ્યો. ગાડામાં ખૂબ જ માલ ભરેલો હતો. આગળ જતાં રસ્તો ખૂબ જ ખરાબ આવ્યો અને રસ્તામાં જ્યાં ત્યાં નાના મોટા ખાડા આવ્યા. કેટલાક ખાડાઓ ચીકણા અને કાદવથી ભરેલા હતા. એક જગ્યાએ ગાડાના પૈડા કાદવમાં ખૂપી ગયા. બળદો જોર કરી કરીને થાકી ગયા, પણ તેઓ ગાડું ખેંચી શક્યા નહીં. હવે શું કરવું એવો ખેડૂતના મનમાં વિચાર આવ્યો. એટલામાં તેને હનુમાન દાદા યાદ આવ્યા. એટલે તેણે હનુમાન દાદાને પ્રાર્થના કરવા માંડી કે હે હનુમાન દાદા, મારી મદદ કરો. હે હનુમાન દાદા, મારી મદદ કરો. થોડીક જ વારમાં હનુમાન દાદા ત્યાં આવીને ઊભા રહી ગયા. ખેડૂતે તેમને કાદવમાં ખૂપી ગયેલા ગાડાના પૈડા બતાવ્યા. તે બોલ્યો કે હે દેવ, તમે મને બળદને ગાડું ખેંચવાનું બળ આપો. પણ હનુમાન દાદા તો હસવા લાગ્યા. ખેડૂતને ખૂબ જ નવાઈ લાગી. તેણે હનુમાન દાદાને ફરીથી વિનંતી કરી. હનુમાન દાદાએ કહ્યું કે તું બળદને જાતે મદદ કરી તો જો, હમણાં જ બળદ ફટાફટ ગાડું બહાર કાઢી નાખશે. ખેડૂતે ધીમેથી બોલ્યું કે પણ ગાડું બહાર ન નીકળ્યું તો? હનુમાન દાદા બોલ્યા કે જે પોતાનું કામ કરે ને એને ભગવાન જરૂર મહેનત કરવા માટે, મદદ કરવા માટે જરૂરથી આવે છે અને આવશે જ. ખેડૂત ગાડાના એક પૈડા પાસે જઈને ઊભો રહી ગયો. પછી તેણે ગાડાનું પૈડું જોરથી ધકેલ્યું. બળદોએ પણ જોર કર્યું અને ગાડું કાદવમાંથી બહાર નીકળી ગયું. આ જોઈને ખેડૂતને ખૂબ જ આનંદ થઈ ગયો અને તેણે હનુમાન દાદાને વંદન કર્યા. પછી તે શહેર તરફ ગાડું ધીમે ધીમે હંકારી ગયો અને હનુમાન દાદાને ખૂબ ખૂબ વંદન કર્યા. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. આની ઉપરથી આપણને આ સમજવા અને જાણવા મળે છે કે ભગવાન હંમેશા આપણી મદદ કરવા તૈયાર જ હોય છે, પણ આપણે બે ડગલા ચાલશું તો ભગવાન જરૂર આપણને ચાર ડગલા ચાલવા માટે આપણી સાથે જ ઊભા હશે. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવા વિડીયો સાથે, એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.